નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ તાલુકાના મોટી ઉભરવણ ગામે સાંજના સમયે ખેતરમાં મગર દેખાતા ચકચાર મચી જવા પામી છે. હાલોલ તાલુકાના મોટી ઉભરવણ ગામમાં સાંજના સમયે મગર દેખાતા તાત્કાલિક હાલોલ વન વિભાગને જાણ કરવામાં આવી હતી, જેમાં હાલોલ વન વિભાગના નરેન્દ્રસિંહ પરમાર, દુષ્યંતભાઈ તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ સ્થળ પર પહોંચી હતી. મગર ગભરાઈને ખાબોચિયામાં ઘૂસી ગયો હતો, જેને લઈને 2થી 3 કલાકની ભારે મહેનત બાદ સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. 4થી 5 ફૂટના મગરને માનવ વસવાટથી દૂર અનુકૂળ પાણીના વિસ્તારમાં છોડવામાં આવ્યો હતો. ટીમની આ કામગીરીથી સ્થાનિક લોકોએ પ્રશંસા કરી હતી. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.